નવા વર્ષની રજાઓ મનાવવા માટે લોકો મોટી સંખ્યામાં હિલ સ્ટેશનો ઉપર પહોંચી રહ્યા છે, જેને કારણે રસ્તાઓ પર વાહનોની લાંબી કતારો લાગી છે. ત્યારે આ જામમાંથી છુટકારો મેળવવા માટે એક પ્રવાસીએ તેની મહિન્દ્રા થારને ચંદ્રા નદીમાં ઉતારી હતી. પછી નદીમાં જ કાર ચલાવીને તે એક છેડેથી બીજા છેડા સુધી પહોંચ્યો હતો. આ દરમિયાન કોઈએ તેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર viral કરી દીધો હતો. જ્યારે આ વીડિયો પોલીસ સુધી પહોંચ્યો ત્યારે તેમણે કાર્યવાહી કરી અને થારમાં વાહન ચલાવતા પ્રવાસીનું ચલણ ફાડ્યું હતું. અને લાહૌલ જિલ્લાના એસપી મયંક ચૌધરીએ વીડિયો viral કરી મોટર વાહન અધિનિયમ 1988 હેઠળ આ વાહન સામે ચલણ ફાડવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ભવિષ્યમાં આવો ગુનો કોઈ ન કરે તે માટે જિલ્લા પોલીસે તે સ્થળે પોલીસ કર્મચારીઓ તૈનાત કર્યા હોવાની પણ માહિતી આપવામાં આવી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.